તો અમારી બાઇકને બી નુકસાન થયું અને એક જણો એક આમ નાઠો ને એક નાઠો, એક જણો પકડે, એક જણો નાહી ગયો છે.
ને એક બીજો આમ ભાગતો ગયો, એને પકડી લીધો અને બીજો ભાઈ ગાડીને બાઇકને નુકસાન થયું છે અને એના પેલા ભાઈ ગાડીને થોડું બહુ ઈજા થઈ તો.
પેલા બિચારા પંચરનું બિલ વધારે તો પેલા યાર, તમે શું જોયું તારે? અહીં ટાયર જ નહીં.
હા, આ શું ઘટના બની છે?
પેલી બાજુ દારૂની ગાડી આવી હતી એકદમ જ અને પાછળ એલસીબી પોલીસવાળા હતા. એટલે ભાઈ હવે આ બાજુ નાકાબંધી હતી, એટલે અહીંથી ગાડી હું કરાવીને તો અમારી બાઇકને બી નુકસાન થયું અને એક જણો એક આમ નાઠો ને એક નાઠો, એક જણો પકડે, એક જણો નાહી ગયો છે અને કોઈની જાનહાની થઈ નથી. દારૂની આખી ગાડી ભરેલી ગાડી હતી, i20.
નામ?
મારું નામ ધનરાજ પંચોલી.
હા.
અમે લોકો 9, 9:15 વાગ્યા કામ કરતા હતા તો અચાનક જ સામેથી બાજુથી ગાડી હતી તો આગળ નાકાબંધી હતી, તો નાકાબંધીને લીધે પોલીસવાળાને જોઈને ગાડીવાળા પાછી રિવર્સ લીધીને ગોલ વાળીને અને એ ભાઈ ગાડી તેનું વાગ્યું નહીં તો સીધા બાઇકમાં અથડાયા અને પેલા ગાડીવાળાને ઈજા થઈ ગઈ અને એ ભાઈ એક આ બાજુ ભાગી ગયો હતો અને એક બીજો આમ ભાગતો ગયો, એને પકડી લીધો અને બીજો ભાઈ ગાડીને બાઇકને નુકસાન થયું છે અને એના પેલા ભાઈ ગાડીને થોડું બહુ ઈજા થઈ તો. ઓકે.
નામ?
નામ મારું શાહિદ રજા.
Audio Jungle.